જય દ્વારકાધીશ જય સોમનાથ જય ગૌ માતા તારીખ સોળ પાંચ બે હજાર ચોવીસને ને ગુરુવાર ના રોજ ગૌમાતાને આજનો મનોરથ શ્રી મહેશભાઈ ભાગનાણી બરોડાવાળા તરફથી કરવામાં આવે છે ગૌ માતા મહેશભાઈના પરિવારમાં સુખ શાંતિ સમૃદ્ધિ અને સદાય આશીર્વચન આપતા રહે મનોકામના સાથે જય ગૌ માતા जय द्वारका जी जय सोमनाथ ओम नमः पार्वती हर हर महादेव की रक्षा कौन करेंगे, गौ की रक्षा कौन करेंगे की, सोमनाथ दादानी द्वारकाधी की गायत्री मात की અંબાજી મહાતકી સરસ્વતી માતાકી